નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. ભીમપુરા ગામે ગ્રામ પંચાયત ચૂંટણીમાં ઉત્સાહભેર મતદાન, મહિલા ઉમેદવારો વચ્ચે હરીફાઈ. વિજાપુર તાલુકાના ભીમપુરા ગામે તારીખ 22 જૂન 2025ના રોજ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ગ્રામજનોએ લોકશાહીના આ પર્વને ઉત્સાહભેર ઉજવ્યો હતો. આ ચૂંટણીની વિશેષતા એ હતી કે સરપંચ પદના બંને ઉમેદવાર મહિલા હોવાથી ગામમાં રોમાંચક હરીફાઈ જોવા મળી હતી. ગામમાં કુલ 829 મતદારોમાંથી 762 લોકોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો, જે ઉચ્ચ મતદાન ટકાવારી દર્શાવે છે કે ગ્રામજનો, ખાસ કરીને યુવાનો અને મહિલાઓ, સવારથી જ મતદાન મથકો પર ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા હતા. મતદાન પ્રક્રિયા દરમિયાન ગામનું વાતાવરણ ઉત્સવ જેવું રહ્યું હતું. પોલીસના કડક બંદોબસ્ત હેઠળ આખી મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ હતી. કોઈ અનિચ્છનીય ઘટના નોંધાઈ ન હતી, જે ગ્રામજનોની જાગૃતિ અને વહીવટી તંત્રની કાર્યક્ષમતા દર્શાવે છે. આ ચૂંટણીમાં મહિલા ઉમેદવારોની હરીફાઈએ ગામની મહિલાઓમાં રાજકીય જાગૃતિનો નવો ઉમેરો કર્યો છે. હવે ગ્રામજનો આતુરતાથી પરિણામની રાહ જોઈ રહ્યા છે, જે ભીમપુરાના ભાવિ વિકાસની દિશા નક્કી કરશે.
સરપંચોની ચૂંટણી હતી. આજે ચૂંટણીનો જે માહોલ હતો એ સંપૂર્ણપણે આપ જોઈ શકો છો કે જે રીતે ગામમાં કહી શકાય કે જે શાંતિપૂર્વક મતદાન થયું છે, તેમજ આજે આપણી સાથે જે ચૂંટણીના જે લગતા અધિકારીઓ છે તેઓની જે મહા મહેનત છે, રાત મહેનત પ્લસ પોલીસનું બંદોબસ્ત પણ ચાપતો હતો, જેથી લઈને અહીંયા કોઈ અનિચ્છનીય બનાવ ના બને. સરવાળે ટૂંકમાં બધું જે મતદાન હતું સંપૂર્ણપણે આ મતદાતાઓએ અહીંયા મતદાન કર્યું છે. એક જ બૂથ હતું ને અહીંયા, એક બૂથના ઉપર અહીંયા જે કહી શકાય કે જે સરકારી શાળા છે ત્યાં મતદાન થયું હતું અને શાંતિપૂર્વક રીતે મતદાન પૂરું થયું છે. અને બીજું આપણે તે પણ કહેવા માંગીએ કે બે સરપંચના ઉમેદવારો હતા, મહિલા ઉમેદવારો જે સામસામે કહી શકાય કે અહીં એટલા માટે શાંતિપૂર્ણ કહી શકાય કે મતદાન થયું છે. વધુ માહિતી
અભી પ્રવીણકુમાર અભેસી.
પ્રવીણકુમાર, જે આજે જે મતદાન થયું છે એ કેટલું છે મતદાન?
ટોટલ મત હતા 829, એમાંથી 765નું મતદાન થયેલું છે. મતદાન છે એમાં એજન્ટ મિત્રો, ઉમેદવાર મિત્રો, અમારા જે સાથી મિત્રો હતા એમનું ખૂબ ખૂબ યોગદાન હતું અને એમના થકી આ સરસ મજાનું કાર્ય છે અમે પૂર્ણ કર્યું. અને જે મતદાન છે એ અમારા જે પોલીસ મિત્રો છે એમની સહાયથી પણ સરસ રીતે અને ખૂબ જ આનંદપૂર્વક આ મતદાન થયેલ છે.
સરપંચના આપણી સાથે છે ભીમપુરાના જે સરપંચના ઉમેદવાર હતા સાવિત્રીબેન અંગદભાઈ પટેલ, કે જેઓ આજે કહી શકાય કે આપણી સાથે છે. તેમની સાથે પણ આપણે ચર્ચા કરીશું કે બેન, કેવું રહ્યું આજનો દિવસ તમારા માટે, એમ કે ઇલેક્શન હતું?
હા, ઇલેક્શનમાં સારું રહ્યું છે.
આમ પોલીસ બંદોબસ્તમાં કેવું હતું આજે?
ના, બહુ સારું.
સારું હતું. હવે તમે વિજય બનશો, બરાબર? શું લાગી રહ્યું છે તમને પહેલાં વિજય થશો?
હા, થવાની તો આશા છે.
સારું, તો તમે જે સરપંચ તરીકે ચૂંટાઈને આવશો તો ગામના માટે શું શું કરવાનું તમારું પ્લાનિંગ છે?
ગામના માટે પ્રાથમિક સુવિધાઓ માટે ગ્રાન્ટ લાવી શકાય તે માટે કોશિશ કરીશ.
ગામમાં જે પડતર પ્રશ્નો છે એના બાબતે?
એ માટે પણ ગટર લાઇનની બધી સુવિધા કરીશું.
શું નામ છે? બીજા સરપંચ જે આપણા સાથે છે, સામે જ છે. જોઈ શકો છો કે ભીમપુરામાં એક વધુ સારી બાબત એ છે કે અહીંયા કહી શકાય કે ઇલેક્શન હોય કે કોઈ બી ચીજ હોય, પણ ગામમાં જે એકતા જોવા મળી રહી છે, અખંડ રીતે જે ભાઈચારો છે કાયમ છે. આજે પણ એની પ્રતીતિ થઈ છે, કેમ કે શાંતિપૂર્ણ મતદાન થયું છે. અને બીજા સરપંચના જે સામે ઉમેદવાર છે, પણ મહિલા સરપંચ છે, તો એનું પણ આપણે વાતચીત કરીને જાણીશું. શું નામ છે તમારું?
પટેલ આશાબેન અરવિંદ.
આશાબેન, જે આજે જે ચૂંટણી થઈ, આપનો અનુભવ કેવો છે? તમે પ્રથમ વખત ઇલેક્શન આવે છે ચૂંટણી તમારા માટે?
હા, સારો રહ્યો.
સારી રીતે પોલીસની વ્યવસ્થા ને જે રીતે સરસ સરસ.
બધું સરસ, ના, સગવડ, હા.
હવે એ જાણવા માંગીશ કે જો તમે સરપંચ તરીકે ઇલેક્શનમાં તમે જીતી જવાના, તમને આશા છે, કેવું છે એમ, તમે જીતવાના?
ના ના, આશા તો ખરી.
આશા છે. સરસ સરસ. ચલો, હવે એ જાણવું છે કે તમે જે જીત્યા પછીના જે કામો છે ગામના, શું શું કરશો?
એ પ્રાથમિક સુવિધાઓ છે, પછી બાળકોને લગતી રીતના આંગણવાડી છે, એમાં સુધારા વધારા, જે એમના આરોગ્ય ખાતર જે થતું એ બધું અમે કરીશું અને ગવર્મેન્ટ જે ગ્રાન્ટ મળશે એ પણ લાવવાની કોશિશ કરીશું.
બંને માટે બેસ્ટ ઓફ the luck. બંનેમાંથી કોઈ પણ ઉમેદવાર જીતે, આપણે એમને welcome છે, સ્વાગત છે. ગામનો વિકાસ થાય. વિજાપુરની ખબર અગ્રેસર છે દરેક ગામ માટે, દરેક લોકો માટે કે ગામનો વિકાસ થાય એના માટે કટિબદ્ધ છે. વિજાપુરની ખબર બંનેને કહી શકાય કે શુભેચ્છા પાઠવે છે. ગામમાં ચૂંટણી હતી, હવે ચૂંટણી તો પૂરી થઈ ગઈ છે, સાંજનો સમય છે, પરંતુ હવે જે ગામના પ્રશ્નો છે ને ગામની જે વાચાઓ છે, સમસ્યાઓ છે, એને લઈને આપ શું કહેવા માંગશો?
પૂરી થઈ ગઈ છે. આજે ઇલેક્શન પૂરું થાય, 25 તારીખે જ્યારે રિઝલ્ટ આવે, જે સરપંચ શ્રી ગામમાં ચૂંટાઈને આવે એ સરપંચ શ્રી પાસે ગામના વધુમાં વધુ વિકાસના કામોની આશા રાખીએ છીએ.
હમ હમ
કે અમારા ગામના પીવાના પાણીનો પ્રશ્ન, વાપરવાના પાણીનો પ્રશ્ન, જે અમારો નવીન ટ્યુબવેલો મંજૂર થાય, નવીન ટાંકી મંજૂર થાય, અમારા રોડ રસ્તા, ગટર કામ, જે જે કે અમારા કામ બાકી છે એ તમામ કામ વહેલી તકે પૂરા થાય એવી સરપંચશ્રી પાસે આશા રાખીએ છીએ કે જે અમે આજે અમને જંગી બહુમત આપ્યા એવા ને એવા વિકાસના કામો 5 વર્ષમાં અમને આપે એવી આશા રાખીએ છીએ.